શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સરથાણા વિસ્તારની વાલમનગર સોસાયટીમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. પાર્ક કરેલા વાહનો પણ પાણીમાં ગરકાવ થયા. સોસાયટીમાં પાણી ઘૂસતા ફાયરની ટીમે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી. ટ્રેક્ટર અને બોટથી અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો જે પ્રકારે ફાયરની ટીમ હાલ તો ઘટના સ્થળે પહોંચી છે, રેસ્ક્યુની કામગીરી છે તે કરવામાં આવી છે. લોકોના ઘર અને મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ટ્રેક્ટર અને બોટની મદદથી હાલ તો રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યા છે. અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે. લોકો પોતાના વાહનોને પણ સુરક્ષિત સ્થળે ખસેડી રહ્યા છે. કમરસમાં પાણી અહીંયા ભરાઈ ગયા હોવાને કારણે પારાવાર મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. હાલ તો અહીંયા ટીમ પણ રેસ્ક્યુ કરવા માટે પહોંચી છે. અસરગ્રસ્ત વિસ્તાર અને અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. વાલમનગર સોસાયટીના આ દ્રશ્યો કે જ્યાં આખી સોસાયટી પાણીમાં ગરકાવ થતી જોવા મળી રહી છે. સુરતના સરથાણાના આ દ્રશ્યો કે જ્યાં વાલમનગર સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. જળબંબાકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે ને જેને કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ફાયરની ટીમ બોટની મદદથી હાલ તો આ સોસાયટીમાં જોવા મળી છે અને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સોસાયટીમાં ટ્રેક્ટર તેમજ બોટથી અસરગ્રસ્ત લોકોનું રેસ્ક્યુ કરાયું.
જે રીતે 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, હવે ખાસ કરીને કામરેજ ને બારડોલી ઉપરવાસમાં જે વરસાદ થયો એને કારણે ખાડી પૂર આવ્યું છે. આજે સવારે લગભગ વહેલા 5 વાગ્યાથી ખાડીમાં પાણી આવવાનું શરૂ થયું છે. લોકોમાં ખૂબ મુશ્કેલી છે, લોકો ખૂબ તકલીફમાં છે. સવારે 5 વાગ્યાથી લોકો સામાન ફેરવી રહ્યા છે, લોકોનો સામાન બગડી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા જે દાવો કરવામાં આવ્યો હતો કે આ વખતે ખાડીપુર નહીં આવે, એ બિલકુલ ખોટો પડ્યો છે. કારણ કે ખાલી વાતો કરવાથી ખાડીપુર બંધ નહીં થાય. અનેક વાર ખાડીની સમસ્યા માટે મેં વાતો કરી છે, પછી મ્યુનિસિપલ કમિશનર હોય, વહીવટી તંત્ર હોય કે સરકાર હોય, આનો માસ્ટર પ્લાન બનાવવો પડે. ખાડી વિસ્તારની અંદર જો પૂરની પરિસ્થિતિ બંધ કરવી હોય તો કઈ વાતો કરવાથી નહીં થાય.
તો જે પ્રકારે હવે કુમાર કાનાણીને સાંભળ્યા ને તેમને પણ કહ્યું છે કે અહીંયા તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે, કારણ કે દર વખતે આ પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળે છે અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કે અહીંયા આ તમામ વિસ્તાર છે કે જ્યાં દર વર્ષની આ પરિસ્થિતિ અને અત્યારે પણ અહીંયા કમરસમાં પાણી છે તે જોવા મળી રહ્યા છે. અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે.